નમસ્કાર, મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રીકૃષ્ણ બાલ્યાવસ્થાથી જીવન પર્યંત એક પછી એક કાર્ય કર્યા અને દરેક કાર્યમાં કંઈ ને કંઈ શીખવા મળે છે. મિત્રો, આવી જ સુંદર કથાઓ છે જે આપણે ગાન કરી રહ્યા છીએ. આપણે જોયું રૂકમિણીજી અને શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્નની કથા. હવે આગળ જોઈએ. એના માટે મિત્રો, આપ જો આ ચેનલ પર નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નોટિફિકેશન તુરંત જ મળે. અને અંતમાં વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવો આપણે વધીએ આગળ. ભગવાન શ્રી કૃષ્ણને કલંક લાગ્યું હતું. કયું કલંક લાગ્યું હતું એ આપણે જાણવાનું છે. ભગવાન શ્રી કૃષ્ણને પણ આ સંસારમાં જ્યારે અવતાર ધારણ કરે છે ત્યારે એ પણ સંસારની માયાથી અછૂત નથી રહી શકતા. જો કે બધી ભગવાનની લીલા અને માયાના અંતર્ગત જ થાય છે, પરંતુ ભગવાન આ લીલાઓ દ્વારા સમજાવે છે કે જ્યારે આપણે આ પૃથ્વી પર જન્મ ધારણ કરીએ છીએ ત્યારે આપણે ઘણા લોકોના સંપર્કમાં આવીએ છીએ અને દરેક લોકો આપણા સ્વભાવને અનુકૂળ થઈને રહે એવું બનતું નથી. એના માટે આપણે સમાજને અનુકૂળ થઈ અને રહેવું પડે છે. આપણે આપણા સ્વભાવને બદલવો પડે છે, ન કે સમાજને. સમાજ છે એ બદલવાનો નથી, પરંતુ આપણે આપણા વિચારોને, આપણા દૃષ્ટિકોણને અને આપણા વ્યવહારને બદલવાની જરૂર છે. અને આ જ આપણને શીખવા મળે છે ભગવાન શ્રી કૃષ્ણની કથાઓથી. સત્રાજીતે શ્રી કૃષ્ણ પર ખોટું કલંક લગાડ્યું હતું. પછી તે અપરાધના નિવારણ માટે તેણે પોતે સ્યમંતકમણી સહિત પોતાની કન્યા સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણને આપી દીધી હતી. પરંતુ સત્રાજીતે ભગવાન શ્રી કૃષ્ણ પર શા માટે કલંક લગાડ્યું હતું? સત્રાજીતે ભગવાન શ્રી કૃષ્ણનો શો અપરાધ કર્યો હતો? તેને સ્યમંતકમણી ક્યાંથી મળ્યો અને તેણે પોતાની કન્યા તેમને કેમ આપી? આ બધી જ વાતો મિત્રો જાણવા મળશે. એના માટે તમારે વિડીયો પૂરો જોવો પડશે. સત્રાજીત ભગવાન સૂર્યનો મહાન ભક્ત હતો, તેથી સૂર્યદેવ સત્રાજીતના પરમ મિત્ર બની ગયા હતા. સૂર્ય ભગવાને જ પ્રસન્ન થઈ અને બહુ પ્રેમથી તેને સ્યમંતકમણી આપ્યો હતો.
સત્રાજીતે તે મણીને ગળામાં પહેરતા તે સૂર્યના જેવો ચમકવા લાગ્યો. જ્યારે સત્રાજીત દ્વારકામાં આવ્યો ત્યારે અત્યંત તેજસ્વીતાને લીધે લોકો તેને ઓળખી ન શક્યા. દૂરથી જ તેને જોઈ અને લોકોની આંખો તેના તેજથી અંજાઈ ગઈ. લોકો સમજ્યા કે કદાચ સ્વયં સૂર્ય ભગવાન આવી રહ્યા છે. તે લોકોએ ભગવાન પાસે આવી અને તેમને આ વાતની જાણ કરી. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ ચોસર રમી રહ્યા હતા. લોકોએ કહ્યું કે શંખ ચક્ર ગદાધારી નારાયણ કમલનયન દામોદર યાદવ શ્રેષ્ઠ ગોવિંદ, આપને અમે નમસ્કાર કરીએ છીએ. જગદીશ્વર, જુઓ, પોતાના પ્રકાશમાન કિરણોથી લોકોની આંખોને આંજી દેતા પ્રચંડ રશ્મિ ભગવાન સૂર્ય આપના દર્શન કરવા આવી રહ્યા છે. પ્રભુ, બધા શ્રેષ્ઠ દેવતાઓ ત્રિલોકમાં આપને પ્રાપ્ત કરવાનો માર્ગ શોધે છે, પરંતુ તે આપને પ્રાપ્ત કરી શકતા નથી. આજે આપને યદુવંશમાં જાણી અને સ્વયં સૂર્યનારાયણ આપના દર્શન કરવા આવી રહ્યા છે. અજાણ્યા લોકોની આ વાત સાંભળી અને કમલનયન ભગવાન શ્રી કૃષ્ણ હસવા લાગ્યા અને તેમણે કહ્યું કે અરે, આ સૂર્યદેવ નથી, આ તો સત્રાજીત છે, જે મણીને લીધે આટલો પ્રકાશિત થઈ રહ્યો છે. ત્યારબાદ સત્રાજીત પોતાના સમૃદ્ધ ઘરમાં આવી ગયો. ઘરમાં તેના શુભાગમનના નિમિત્તે મંગલ ઉત્સવ મનાવાઈ રહ્યો હતો અને સત્રાજીતે આ મણીને બ્રાહ્મણોને બોલાવી અને સ્યમંતક મણીને એક દેવ મંદિરમાં સ્થાપિત કરાવી દીધો. તે મણી દરરોજ 8 ભાર સોનું આપતો હતો અને જ્યાં પૂજાઈને રહેતો હતો ત્યાં દુકાળ, મરકી, અમંગલો, સર્પો, માનસિક પીડા, શારીરિક પીડા, અશુભો કે માયાવીઓ રહી શકતા ન હતા. એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ પ્રસંગવશ કહ્યું કે સત્રાજીત, તમે તમારો મણી રાજા ઉગ્રસેનને આપી દો. પરંતુ તે એટલો અર્થલોલુપ લોભી હતો કે ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન થશે તેનો વિચાર ન કરી અને તેનો અસ્વીકાર કરી દીધો. એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેન તે પરમ પ્રકાશમાન મણીને પોતાના ગળામાં પહેરી અને ઘોડા પર બેસી શિકાર કરવા વનમાં ચાલ્યો ગયો. ત્યાં એક સિંહે ઘોડા સહિત પ્રસેનને મારી નાખ્યો અને તે મણીને છીનવી લીધો. તે સિંહ હજી પર્વતની ગુફામાં પ્રવેશ કરી રહ્યો હતો કે મણીને માટે વૃક્ષરાજ જાંબવાને તે સિંહને મારી નાખ્યો. તેમણે તે મણી પોતાની ગુફામાં લઈ જઈ અને છોકરાઓને રમવા માટે આપી દીધો. પોતાનો ભાઈ પ્રસેન ઘેર પાછો ન આવતા સત્રાજીતને બહુ દુઃખ થયું. તે કહેવા લાગ્યો કે સંભવ છે કે શ્રી કૃષ્ણએ જ મારા ભાઈને મારી નાખ્યો હોય, કેમ કે તે મણી પહેરી અને વનમાં ગયો હતો. સત્રાજીતની આ વાત સાંભળી ત્યારે લોકો પરસ્પર વાતો કરવા લાગ્યા. પરંતુ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સાંભળ્યું કે આ કલંક મારા ઉપર જ લગાડવામાં આવ્યું છે, ત્યારે તેઓ તે કલંકને ધોઈ નાખવાના બહાને નગરના થોડા સભ્ય પુરુષોને સાથે લઈ અને પ્રસેનને શોધવા માટે વનમાં ગયા. ત્યાં શોધતા શોધતા લોકોએ જોયું કે ઘોર જંગલમાં સિંહે પ્રસેનને અને તેના ઘોડાને મારી નાખ્યા છે. જ્યારે તે લોકો સિંહના પગચિહ્નો જોતા જોતા આગળ વધ્યા ત્યારે તે લોકોએ એ પણ જોયું કે પર્વત પર એક રીંછે સિંહને પણ મારી નાખ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણે બધા લોકોને બહાર બેસાડ્યા અને એકલા જ ઘોર અંધકારથી ભરેલી વૃક્ષરાજની ભયંકર ગુફામાં પ્રવેશ કર્યો. ભગવાને ત્યાં જઈ અને જોયું કે શ્રેષ્ઠ મણિ સ્યમંતક રમકડું બની ગયું છે અને તેઓ તે મણીને હરી લેવાના ઈરાદે તે બાળકો પાસે જઈ અને ઊભા રહ્યા. તે ગુફામાં એક અપરિચિત મનુષ્યને જોઈ અને બાળકોની દાય ભયભીત થઈ અને બૂમો પાડવા લાગી. તેની બૂમો સાંભળી અને પરમ બળવાન વૃક્ષરાજ જામવાન ક્રોધિત થઈ અને ત્યાં દોડી આવ્યા. જામવાન તે સમયે કોપાયમાન થઈ રહ્યા હતા. તેમણે ભગવાનના મહિમા અને પ્રભાવની જાણ ન હતી. તેમણે ભગવાનને એક સાધારણ મનુષ્ય સમજ્યા અને તેઓ પોતાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા. જે રીતે માંસ માટે બે બાજ પક્ષી આપસમાં લડે તે જ પ્રમાણે વિજયની અભિલાષા ધરાવતા શ્રી કૃષ્ણ અને જાંબવાન એકબીજા સાથે ભયંકર યુદ્ધ કરવા લાગ્યા. પહેલાં તો તેમણે અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કર્યો, પછી શિલાઓનો અને ત્યાર પછી તેઓ વૃક્ષો ઉપાડી અને એકબીજા પર ફેંકવા લાગ્યા. છેવટે તેમની વચ્ચે બાહુ યુદ્ધ થયું. વજ્ર પ્રહાર જેવા કઠોર મુક્કાઓથી બંને જણ પરસ્પર 28 દિવસ સુધી વિશ્રામ કર્યા વિના રાત દિવસ લડતા રહ્યા. છેવટે ભગવાન શ્રી કૃષ્ણના મુક્કાઓથી જામવાનના શરીરના સાંધા ઢીલા થઈ ગયા. તેમનો ઉત્સાહ ભાંગી પડ્યો, શરીર પરસેવાથી લથપથ થઈ ગયું. ત્યારે તેમણે અત્યંત આશ્ચર્યચકિત થઈ અને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે પ્રભુ, હું ઓળખી ગયો, આપ જ સમસ્ત પ્રાણીઓના સ્વામી, રક્ષક, પુરાણ પુરુષ ભગવાન વિષ્ણુ છો. આપ જ બધાના પ્રાણ, ઇન્દ્રિય બળ, મનોબળ અને શરીર બળ છો. આપ વિશ્વના રચયિતા બ્રહ્મા વગેરેને પણ ઉત્પન્ન કરનાર છો. ઉત્પન્ન પદાર્થોમાં પણ સત્તા રૂપે આપ જ બિરાજમાન છો. કાળના જેટલા પણ અવયવો છે તેના નિયામક પરમકાળ આપ જ છો અને શરીર ભેદથી ભિન્ન ભિન્ન પ્રતીત થતા અંતરાત્માઓના પરમાત્મા પણ આપ જ છો. પ્રભુ, મને યાદ છે કે આપે આપના નેત્રોમાં સહેજ ક્રોધનો ભાવ પ્રગટ કરી વક્ર દ્રષ્ટિથી સમુદ્ર તરફ જોયું હતું. ત્યારે સમુદ્રની અંદર રહેતા રહેતા મોટા મગરમચ્છો અને માછલા વગેરે જળચર પ્રાણીઓ ખળભળી ઉઠ્યા હતા અને સમુદ્રએ આપને માર્ગ આપી દીધો હતો. આ રીતે ભગવાનના સુંદર પ્રશંસા દ્વારા ભગવાનના મનને જીતી લીધું અને ત્યાર પછી આગળ જાંબવાન શું કહે છે મિત્રો, તે આપણે જાણીશું અવશ્ય, પરંતુ આવતીકાલે. તો ત્યાં સુધી મિત્રો બધાના હૃદયમાં બિરાજમાન પરમાત્માને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.